Hello guys, good morning. સવારના વાગ્યા છે 7:30. હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છું. હવે હું કરીશ દીવાબત્તી. માથું ધોઈને નાહી, હવે દીવાબત્તી. અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજા ધીરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાલુ બળવંત બહુનામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી પ્રભુ, વંદુ કર જોડી, ચરણે શીશ નમાવી દુઃખ નાખ્યા તોડી. નારાયણ ભ્રાતા દિજ કુલ તનુધારી પ્રભુ, દિજ કુલ તનુધારી, પામર પતિતા ઉગાર્યા અગણિત નર નારી. નિત નિત નવતમ લીલા કરતા અવિનાશી પ્રભુ, કરતા અવિનાશી. 68 તીરથ ચરણે કરી દીધી. હવે કરીશું ચા. ચા મૂકીશું પહેલાં. જો ગાઈસ, ચા મૂકી દીધી. ચા છે ઢોકળી તુવરની. પહેલાં કાઢી દઈશું તુવરો. તુવરો મૂકી દઈશું ફ્રીજમાં. આટલી તુવરો કાઢી છે. હવે તુવરની બનાવીશું ઢોકળી. તો બનાવીએ ઢોકળી. બનાવવાનું ચાલુ કરીએ. તેલ નાખી દઈશું, થોડું અજમો, મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે જે રીતે ખાતા એ રીતે મીઠું નાખી દેવાનું. હવે નાખીશું મરચું, ધાણા જીરું, હળદર, મસાલા પણ નાખી દીધા. લોટ બાંધી દઈશું ઢોકળીનો. કાંઈ સાજે ને તો તુવરના દાણાની ઢોકળી છે. આપણે બધા દાળ ઢોકળીએ બનાવીએ, ગવાર ઢોકળીએ બનાવીએ, બધું અલગ અલગ હોય. હું બનાવું છું તુવરના દાણાની ઢોકળી. તમે એક વખત બનાવી જોજો, ખૂબ ટેસ્ટી અને સરસ થાય છે. તેલ થોડું થોડુંક જ નાખવાનું, તેલ બહુ નહીં. જો ગાઈસ, લોટ બાંધી દીધો છે. હવે એને 10-15 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બનાવીશું, દાણા વઘારી દઈશું. તો એમાં નાખીશું તેલ. તેલ નાખી દઈશું. હવે છે ને ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી દીધું. હવે દાણા વઘારીશું. પછી થોડા ચડી જાય પછી આપણે ઢોકળી નાખીશું અંદર. જો ચલો, તેલ ગરમ થઈ ગયું છે, અંદર નાખી દઈશું. ગરમા ગરમ ઢોકળી તૈયાર.